હાલો દોસ્તો, welcome to my YouTube channel. ફરીવાર તમારું સ્વાગત અમારી ચેનલમાં કરી નાખ્યું છે. તો આ લખોટો છે ને ભાઈ, પેલું ફિલ્ડરિયું લેવા આવેલો, તો કે ગાડી પર આવી જશે, કે ગાડી પર આવે આટલું મોટું અને પાછો પાઇપો, તો પાછો મારા ટ્રેક્ટર મંગાવવા પડ્યું.
તારે મંગાવવા પડે?
આ કાળોનું હાથે લાગે.
મારે મંગાવવા પડે?
તો ટ્રેક્ટરવાળા આવી ગયા છે, હવે ટ્રેક્ટરમાં ભરી દઈશું ને પછી પોણી વાળવાના છીએ અમે. તો બતાવીએ આજે પોણી વાળવાનું બધું. શું કેવું કાળુભાઈ?
ના ના.
પછી એક ભાઈબંધ કહે કે હેડપંપ કાઢી આલો, એને હેડપંપ કાઢવા ઊભા રહ્યા અમે. અને જોઈ શકો છો તમે, હેડપંપ કાઢીએ છીએ અમે. અને આ હેડપંપનો દંડો તમે જોઈ શકો છો કેટલો મોટો ઊંચો છે. તો દોસ્તો, એટલો કાઢવામાં તમે થાકી થાકી ગયા, હાય હાય થઈ ગયા લ્યા. અને આ ત્યાં જણા મંગળ ફેરા ફરવા માંડ્યા. તો તમે તો કામ પતાઈને આવી ગયા છે દોસ્તો, મસ્ત મજાનું કામ કરી નાખ્યું છે. અને જોઈ શકો છો મક્કી છે, જોરદાર ડોળા હવે થઈ ગયા છે અને ખાવાની મજા આવશે. તમારે પણ ડોળા ખાવા હોય તો આવો આપણા ગામડા, મોજ કરો. અને જોઈ શકો છો પેલું મારું ઘર છે, આ છે મક્કી, ના છે મારા લક્ષ્મીબેન. લાઈક કરો, શેર કરો, એમ કહી દેજો.
શેર કરો.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
હા, તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, ચલો મળીએ, જોડાયેલા રહેજો. અને ગમ્યો હોય તો બ્લોગને લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરજો દોસ્તો. ચલો મળીએ. તો દોસ્તો, મસ્ત મજાના ડોળા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને ખાવાની પણ મજા આવશે મારા કલેજાઓ. તો જોરદાર મકાઈ થઈ છે અને બધી વાડીમાં છે. અને ડોળા ખાવાની તું?
હા.
શેકીને ખાવાના કે?
હા.
હા.
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો.
હા, તો દોસ્તો, લાઈક કરજો, શેર કરજો. મસ્ત મજાના ડોળા થઈ ગયા છે હવે. અને હવે ડેલી બ્લોગ આવશે અને સપોર્ટ કરજો મને. તો દોસ્તો, ઓકે.
કચરાને.
આ છે કંટાળા, તમારે શું કે એ પણ કહેજો. અને કંટાળા કે અમારે આ જો પડી રહ્યા છે, આ મૂકી દેવાના. શાક ખાવાની મસ્ત લાગે, મજા આવે શાક બનાવીને ખાવાની. અને મીઠાઈ પણ બને છે. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો, નહીં ખબર હોય તો લાઈક કરજો. ઓકે, તો દોસ્તો, આ કંટાળા છે ને એ બધા અહીં પડી રહેલા, આપણે એને વ્યવસ્થિત જગ્યાએ મૂકી દઈએ, આપણે એને ખાવા કામ લાગશે. તો જોઈ શકો છો, આ કામ ચાલુ થઈ ગયું છે અને મૂકી દઉં અંદર અને પડ્યા રહેશે, બગડે નામ કરીને. તો દોસ્તો, કામ પતી ગયું આપણું. જોઈ લો, કટાળા તોડી નાખ્યા છે અને આની સબ્જી આજે બનાવવાની છે, મજા આવશે ખાવાની. તમારે પણ ખાવું હોય તો આવો. તો આ કટાળા છે, આની સબ્જી બનાવશું આજે આપણે શાક. હા, 9-10 આકા છે, જોયા. જાયફળી છે, એના કંઈક પ્રોટેક્શન માટે આપણે મસ્ત વાંસની ગોળ ગોળ રાઉન્ડ કરી નાખીએ, એટલે કંઈ એને બોકડા નહીં ખાય કે કોઈ જનાવર ખાઈ નહીં જાય એટલા માટે. તો જોતા રહો, મસ્ત ગોળ ગોળ કરી નાખું. તો વાંસના લાકડા લઈ લીધા છે અને હવે એને ગોળ કુંડાળું કરી દઈએ, મસ્ત પ્રોટેક્શન આપી દઈએ તો એને કંઈ થાય નહીં. તમે આગળ જોતા રહો, મસ્ત મજાનું હું બનાવું છું તે. તો જોઈ લો, પછી આગળ બન્યા રહેજો. ઓકે, તો દોસ્તો, કોમડા ફાડી નાખ્યા છે અને એટલામાં તમારા મમ્મીએ ચા મૂકી દીધી છે. હવે ચા પી લઈએ. અને આ ચા ઉકળે છે મસ્ત ગેસ ઉપર. અને આ છે અમારા વાહણો, એ તો તમને ખબર જ હશે. આવો, મારે શું કહેવાનું વધારે. તો ચાલો, ચા પીને પાછા કોમ લાગે. આ બાગટીનો કોપ છે, એના બર્થડે ગિફ્ટનો મળલો. લાઈક કરો એમ કીધે, ચાલ.
લાઈક કરો.
શેર કરો.
લાઈક કરો, કોપ લાયો છું.
હા, કોપ લાવ્યો છે મારો છોકરો. સબસ્ક્રાઈબ કરજો એમ કે. અને આ છે મેગી. બધું ચા મેગી ને હેગી બધું હંગાત કરે મારે છોકરી. તો ચાલો, બન્યા રહેજો બ્લોગમાં. ઓકે, તો ફાઇનલી દોસ્તો, મસ્ત મજાનું વાડિયું કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો મારા કલેજાઓ. અને અંદર છે જાયફળી. હવે બકરા નહીં ખાય કે કંઈ ખાય અને નહીં, એટલા માટે વાડિયું મસ્ત મજાનું કર્યું છે. તો જોઈ શકો છો. અને લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો કામકાજ કરીને થાકી ગયા હતા. હવે આજે અડદના ભજીયા બનાવવાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે દોસ્તો, તો મજા આવશે, આગળ બન્યા રહેજો. ઓકે, આ છે અડદનો લોટ લાવ્યો છે બધું અને આ દેતા બળે છે. પેલી બાજુ બજરંગબલી બેઠા છે. ઓકે, ચાલો, બધું મટીરિયલ આવી ગયું છે, હવે લોટ ચોળશું આપણે. તો મસ્ત મજાના ભજીયા હવે તળાઈ ગયા છે, થોડુંક તમને પણ બતાવી દઉં.
કેવા ભજીયા મલાઈએ મમ્મી?
मैं भजिया खाना, मैं भजिया खाना।
તો ફાઇનલી દોસ્તો, ખાવાનું બની ગયું છે. તો આ મારે લક્ષ્મીબેન ખાવા બેસી ગયા છે અને હું પણ બેસી ગયો છું. તો એના આવા આટકો ભરીને ભજીયા ભાળો. તો ભજીયા ખાવા બેસી ગઈ છે. લાઈક કરો એમ કીધે.
લાઈક કરો.
શેર કરો.
શેર.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ.
હા, સબસ્ક્રાઇબ કરો એમ કે છે. તો દોસ્તો, અમારી થાળી જોઈ શકો છો. આ મસ્ત મજાના ભજીયા છે ગરમા ગરમ.
મારી થાળી.
અને આ છે કાંદા અને આ છે કેસર પપ્પાને કઢી, એટલે કે ભેડકું અને કઢી, ઘાટ કહેવાય અમારે દેશી ભાષામાં.
મારી થાળી.
અને આ અમારે ગટીની થાળી પાછું આધી બતાડવા પડે, નહીં તો રિહાઈ જાય. હા બા, ડુંગળી ને હુંગળી ખાય. કેવું લાગ્યું ડુંગળી? તો દોસ્તો, મસ્ત મજાનું રસોડું બની ગયું છે અને બ્લોગ કેવો લાગ્યો એ પણ કહેજો દોસ્તો. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો અને તમારા ભાઈને થોડો સપોર્ટ કરજો દોસ્તો. બીજું કંઈ સપોર્ટની સખત જરૂર છે મારે, તો સપોર્ટ કરજો મારા કલે જવો.
કરો.
હા, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, આ ખાવા માંડીએ અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચાલો, જય શ્રી રામ.
પપ્પા, મારું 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 પપ્પા, મારું.
જય શ્રી રામ. આવી જ તારું.